નમસ્કાર ખેડૂત મિત્રો, હું પંકજ ભેસાણીયા સ્વાગત કરું છું મારી યુટ્યુબ ચેનલ જેનું નામ છે Khetini Duniya. આજે આપણે વાત કરવાના છે કે જીરુની અંદર જ્યારે પચાસ દિવસ પછી તમે પિયત આપો તો ખેડૂત મિત્રો જીરું વાંકું ન વળે એના માટે કઈ પ્રોડક્ટ વાપરવી. જેમ કે મેં પ્રોડક્ટ વાપરેલી છે અને એનું હું તમને રિઝલ્ટ બતાવું. જો આમાં પિયત આપેલ છે અને તમે ઝાકળ અત્યારે જોઈ શકો છો. જો ખેડૂત મિત્રો તમે ઝાકળ જોઈ શકો છો, ગારો હજી છે, ફૂલ ધોમ ગારો છે અને તમે ઝાકળના બૂંદ જોઈ શકો છો. તો ખેડૂત મિત્રો અત્યારે સમય થયો છે સાડા આઠ વાગ્યા છે સવારના. ધોમ ઝાકળ ચડી ગયો છે, તેમ છતાં જીરું અત્યારે ટાઈટ છે. હજી આમાં આપણે એમ પિસ્તાલીસ ઉપરથી વાપરેલું નથી. એમાં મેં કઈ પ્રોડક્ટ વાપરેલી છે તો હું તમને બતાવું. આજે નાગાર્જુન કંપનીનું સ્લોગન છે જે તમે જોઈ શકો છો, એનો મેં ઉપયોગ કરેલો છે. અને ખેડૂત મિત્રો તમે જોઈ શકો છો વિડીયામાં કદાચ જો તમને ઝાકળ દેખાતો હોય તો ખેડૂત મિત્રો જ્યારે જીરું આપણું પંચાવન દિવસનું થાય અથવા તો પંચાવન દિવસ પછી જ્યારે ઝાકળનું પ્રમાણ હોય અને જીરું ઊંધું વળી જતું હોય ત્યારે અચૂક આ પ્રોડક્ટનો ઉપયોગ કરવો. સ્લોગન જેનું તમે વધુમાં વધુ પંદર લીટર પાણીની અંદર ત્રીસનું માપ રાખી શકો, પચીસથી ત્રીસનું માપ રાખવાનું, સાથે એક સારી કંપનીનું એક સ્ટીકર પણ નાખવાનું. તો ખેડૂત મિત્રો નવા વિડીયા સાથે આપણે ફરી મળીશું, ત્યાં સુધી જય જવાન જય કિસાન.